We'll <laughs> મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો વરસાદ ઓછો થતા દાંતીવાડા છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપર વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ પાણીની આવક આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે ફરીથી માઉન્ટ આબુ સહિત તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમ ના લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી